સરકારી યોજનાઓ વિશે આપણે બધા જાણીએ છીએ, પણ ઘણીવાર કેવું બને છે કે શરૂઆતમાં બધું બરાબર ચાલે અને પછી અચાનક લાભ મળતો બંધ થઈ જાય.
હા, આ બહુ સામાન્ય સમસ્યા છે.
ચાલો આપણે એક કાલ્પનિક ખેડૂત રમેશભાઈની વાત કરીએ. એમણે પીએમ કિસાન સન્માન નિધિ માટે અરજી કરી.
બરાબર.
બે હપ્તા એમના ખાતામાં આવી પણ ગયા, પણ ત્રીજો હપ્તો અટકી ગયો. કેમ? આજની આપણી ચર્ચામાં આપણે રમેશભાઈ જેવી સમસ્યાઓના છેક મૂળ સુધી પહોંચીશું.
અને આપણી પાસે ઉનાના ખેડૂતો માટે તૈયાર થયેલી એક વિસ્તૃત માર્ગદર્શિકા પણ છે.
જી, જે આખી પ્રક્રિયાને ખોલીને સમજાવે છે. આપણો હેતુ એ સમજવાનો છે કે આ યોજના માત્ર એક અરજી નથી, પણ એક ડિજિટલ પ્રક્રિયા છે અને એમાં ક્યાં ભૂલ થઈ શકે છે.
અને આ માત્ર એક યોજના નથી, એમ કહી શકાય કે આ કરોડો ખેડૂતો માટે એક આર્થિક આધારસ્તંભ છે.
ખરેખર.
આંકડા પર નજર કરીએ તો પાત્ર ખેડૂત પરિવારોને વાર્ષિક છ હજાર રૂપિયાની સહાય મળે છે.
એટલે કે બે હજાર રૂપિયાના ત્રણ હપ્તામાં.
બરાબર. ત્રણ સમાન હપ્તામાં, અને એ પણ સીધા તેમના બેંક ખાતામાં પહોંચે છે. અત્યાર સુધીમાં નવ કરોડથી વધુ ખેડૂતોને ત્રણ પોઈન્ટ સિત્તેર લાખ કરોડ રૂપિયાથી વધુની રકમ મળી ચૂકી છે.
આ તો બહુ મોટો આંકડો છે.
હા, પણ અહીં સૌથી મોટી ક્રાંતિ એ રકમ નથી, પણ એ રકમ પહોંચાડવાની રીત છે. ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર, એટલે કે ડીબીટી.
એટલે કે વચેટિયાઓનો કોઈ રોલ નહીં?
બિલકુલ. પહેલા સબસિડી ખેડૂત સુધી પહોંચતા પહોંચતા અનેક જગ્યાએ ઓછી થઈ જતી. ડીબીટીએ સિસ્ટમને બાયપાસ કરી સીધી શક્તિ ખેડૂતના હાથમાં આપી છે. આજના વિશ્લેષણમાં આપણે એ સમજીશું કે આ શક્તિનો પૂરો લાભ લેવા શું જરૂરી છે.
તો ચાલો રમેશભાઈની સમસ્યાને ઉકેલવાની શરૂઆત કરીએ. માર્ગદર્શિકા મુજબ આખી પ્રક્રિયા ચાર મુખ્ય તબક્કામાં વહેંચાયેલી છે. પહેલો અને સૌથી મૂળભૂત તબક્કો છે પાત્રતા.
હા, પાત્રતા.
કોણ આ લાભ મેળવી શકે છે અને કોણ નહીં? કદાચ અહીં જ પહેલો ગૂંચવાડો હોય છે.
બિલકુલ. મુખ્ય શરતો તો સાવ સીધી છે. લાભાર્થી ભારતીય નાગરિક હોવો જોઈએ અને તેમની પાસે ખેતીલાયક જમીન હોવી જોઈએ.
આ તો સ્પષ્ટ છે.
પણ અ, ઘણીવાર સમસ્યા એ જાણવામાં થઈ છે કે કોણ પાત્ર નથી. આ યાદી સમજવી ખૂબ જરૂરી છે.
અચ્છા.
કોણ કોણ એમાં નથી આવતું.
આમાં સંસ્થાકીય જમીન ધારકો, મોટાભાગના સરકારી કર્મચારીઓ, પછી આવકવેરો ભરતા નાગરિકો, દસ હજાર રૂપિયાથી વધુ માસિક પેન્શન મેળવતા નિવૃત્ત કર્મચારીઓ અને ડોક્ટર, એન્જિનિયર, વકીલ જેવા પ્રોફેશનલ્સનો પણ સમાવેશ થતો નથી.
ઓકે.
સરકારનો હેતુ સ્પષ્ટ છે, આ સહાય એમને આપવી જેમને તેની સૌથી વધુ જરૂર છે.
આમાં એક તારીખ ખૂબ મહત્વની છે, જેનો સ્ત્રોતમાં ઉલ્લેખ છે, એક બે બે હજાર ઓગણીસ. આ તારીખ કેમ આટલી નિર્ણાયક છે?
આ કટ ઓફ તારીખ છે. યોજનાનો નિયમ એવો છે કે જે ખેડૂતોના નામે આ તારીખે અથવા તે પહેલાં જમીન હતી તે જ પાત્ર ગણાશે.
એટલે એના પછી જમીન ખરીદી હોય તો લાભ ના મળે.
ના મળે.
પણ અહીં એક મહત્વપૂર્ણ છૂટછાટ છે જે ઘણા લોકોને ખબર નથી હોતી.
એ શું છે?
જો જમીનના મૂળ માલિકનું મૃત્યુ એક બે બે હજાર ઓગણીસ પછી થયું હોય તો તેમના વારસદારને આ યોજનાનો લાભ મળી શકે છે.
ભલે જમીન પછીથી એમના નામે થઈ હોય. હા, ભલે જમીન વારસાઈમાં તેમના નામે પાછળથી ટ્રાન્સફર થઈ હોય. આ એક ખૂબ જ મહત્વની સ્પષ્ટતા છે.
સારું, તો માની લઈએ કે રમેશભાઈ પાત્રતાના બધા માપદંડો પૂરા કરે છે. હવે એમના મનમાં પહેલો વિચાર કાગળિયાના પહાડનો આવશે. શું અરજી કરવાની પ્રક્રિયા ખરેખર એટલી જટિલ છે જેટલી લાગે છે?
ના, વાસ્તવમાં પ્રક્રિયાને ખૂબ જ સુવ્યવસ્થિત કરવામાં આવી છે. મુખ્યત્વે પાંચ વસ્તુઓ તૈયાર રાખવાની હોય છે.
કઈ પાંચ વસ્તુઓ?
એક તો ખેડૂતનું અને જો લાગુ પડતું હોય તો જીવનસાથીનું નામ અને જન્મ તારીખ. બીજું આધાર નંબર. ત્રીજું એક ચાલુ મોબાઈલ નંબર જેના પર ઓટીપી આવી શકે.
બરાબર.
ચોથું બેંક એકાઉન્ટ નંબર અને તેનો આઈએફએસસી કોડ અને છેલ્લે જમીનના દસ્તાવેજો.
જમીનના દસ્તાવેજ એટલે સાતસો બાર અને આઠ અ.
હા, ગુજરાતના ખેડૂતો માટે ગામના નમૂના નંબર સાત વીએફ સેવન અને આઠ અ વીએફ એટ એની વિગતો, જે હવે ઓનલાઈન એનીરોર ગુજરાત પોર્ટલ પરથી સરળતાથી મળી જાય છે.
દસ્તાવેજો ભેગા થઈ ગયા પછી અરજી ક્યાં અને કેવી રીતે કરવી? જે લોકો માની લો કે ટેકનોલોજીથી બહુ પરિચિત નથી, એમના માટે શું વિકલ્પ છે?
સરસ પ્રશ્ન છે અને વધુ લોકપ્રિય રસ્તો છે સહાયિત નોંધણીનો. દેશભરમાં કોમન સર્વિસ સેન્ટર એટલે કે સીએસસી આવેલા છે.
હા, સીએસસી સેન્ટર્સ.
આપણી પાસે જે ઉનાની માર્ગદર્શિકા છે તેમાં હરિકૃષ્ણ ઓનલાઈન નામના કેન્દ્રનો એક ઉત્તમ ઉદાહરણ તરીકે ઉલ્લેખ છે. આ એવા કેન્દ્રો છે જ્યાં ખેડૂતો જઈને નજીવી ફીમાં ભૂલ વિના પોતાની અરજી કરાવી શકે. નો હેતુ એ છે કે પૈસાના અભાવે કે જાણકારીના અભાવે કોઈ ખેડૂત લાભથી વંચિત ન રહે. હરિકૃષ્ણ ઓનલાઈન જેવા કેન્દ્રો આ ડિજિટલ પ્રક્રિયા અને ખેડૂત વચ્ચેના અંતરને દૂર કરવાનું કામ કરે છે.
ચાલો, હવે આપણે રમેશભાઈની સમસ્યાના મૂળ કારણ તરફ આવીએ. તેમની અરજી મંજૂર થઈ ગઈ પણ પૈસા આવતા અટકી ગયા. અહીં જ આપણો ત્રીજો અને સૌથી મહત્વપૂર્ણ તબક્કો આવે છે.
બરાબર.
સ્ત્રોતમાં તેને ત્રણ અનિવાર્ય ચાવીઓ કહી છે. એક મિનિટ, ત્રણ ત્રણ ચાવીઓ? અરજી મંજૂર થઈ ગયા પછી પણ આટલી બધી શરતો કેમ? સરકાર સીધા પૈસા કેમ નથી નાખી શકતી?
આ ખૂબ જ સારો સવાલ છે. પણ આ ત્રણ શરતો સરકારી નિયમો નથી, પણ ખેડૂતના પૈસા માટેના ત્રણ મજબૂત તાળા છે.
તાળા? એ કેવી રીતે?
હા, આ તાળા એ સુનિશ્ચિત કરે છે કે પૈસા ખોટા હાથમાં ન જાય.
પહેલું તાળું છે ઈ કેવાયસી. આ તમારી ડિજિટલ ઓળખની ચકાસણી છે, જે ખાતરી કરે છે કે પૈસા સાચા વ્યક્તિને જ મળી રહ્યા છે.
ઠીક છે, પહેલું તાળું.
બીજું તાળું છે બેંક ખાતાનું આધાર સીડિંગ, જેને એનપીસીઆઈ મેપિંગ પણ કહે છે. આ સુનિશ્ચિત કરે છે કે પૈસા તમારા સાચા અને સક્રિય ખાતામાં જ જાય.
અને ત્રીજું?
અને ત્રીજું તાળું છે જમીનના રેકોર્ડની ઓનલાઈન ચકાસણી. આ સાબિત કરે છે કે તમે હજુ પણ લાભ માટેના હકદાર છો. જો આ ત્રણમાંથી એક પણ તાળું ખુલ્લું રહી જાય તો સિસ્ટમ આપોઆપ પેમેન્ટ રોકી દે છે.
આ ત્રણ તાળાનો વિચાર ખરેખર રસપ્રદ છે. ચાલો, પહેલા તાળા એટલે કે ઈ કેવાયસીને થોડું ઊંડાણપૂર્વક સમજીએ, કારણ કે આ શબ્દ હવે બધે જ સંભળાય છે. તેને પૂર્ણ કરવાની કોઈ સરળ રીત છે?
હા, સરકારે ત્રણ વિકલ્પો આપ્યા છે. પહેલો ઓટીપી આધારિત, જે તમે પીએમ કિસાન પોર્ટલ કે મોબાઈલ એપ પરથી કરી શકો છો.
પણ એના માટે મોબાઈલ નંબર આધાર સાથે લિંક હોવો જરૂરી, ખરું ને?
બિલકુલ. અને બીજો વિકલ્પ છે બાયોમેટ્રિક આધારિત. આ માટે તમારે નજીકના સીએસસી સેન્ટર પર જવું પડે, જેમ કે આપણી માર્ગદર્શિકામાં ઉલ્લેખિત ઉનાનું હરિકૃષ્ણ ઓનલાઈન, જ્યાં ફિંગરપ્રિન્ટ દ્વારા તમારી ઓળખની ચકાસણી થાય છે.
અને ત્રીજો વિકલ્પ?
ત્રીજો અને સૌથી આધુનિક વિકલ્પ છે ફેસ ઓથેન્ટિકેશન.
ચહેરાથી?
હા, આ તો કમાલની ટેકનોલોજી છે. આ માટે સ્માર્ટફોન અને આધાર ફેસ આરડી નામની એપની જરૂર પડે છે. ખેડૂત પોતાના ફોનથી જ ચહેરાને સ્કેન કરીને ઈ કેવાયસી પૂર્ણ કરી શકે છે.
આ તો ખરેખર અદ્ભુત છે. એટલે કે હવે ખેડૂત એક સેલ્ફીથી પોતાની ઓળખ સાબિત કરી શકે છે. કાગળિયા લઈને લાઇનમાં ઊભા રહેવાના દિવસો હવે પૂરા થયા એમ લાગે છે.
અમુક અંશે, હા.
હવે બીજા તાળાની વાત કરીએ, બેંક ખાતાનું આધાર સીડિંગ. આ શું છે?
આને સરળ ભાષામાં સમજીએ તો આ એ ડિજિટલ પાઇપલાઇન છે જે સરકારી તિજોરીને સીધી ખેડૂતના ખાતા સાથે જોડે છે.
અને વચ્ચેના બધા અવરોધો દૂર કરે છે.
બરાબર. આ પ્રક્રિયા માટે લાભાર્થીએ પોતાની બેંક શાખાની મુલાકાત લઈ આધાર સીડિંગ માટેનું એક ફોર્મ ભરવાનું રહે છે. બેંક બે ત્રણ દિવસમાં આ પ્રક્રિયા પૂર્ણ કરે છે.
અને કોઈને ખાતરી કરવી હોય કે એમની પાઇપલાઇન બરાબર જોડાયેલી છે કે નહીં, તો એ કેવી રીતે કરી શકાય?
એ પણ ઓનલાઈન શક્ય છે. યુઆઈડીએઆઈની વેબસાઇટ પર "Check Aadhaar Bank Seeding Status" વિકલ્પ પર જઈને પોતાનો આધાર નંબર નાખીને સ્ટેટસ જાણી શકાય છે.
ઓકે.
મોટાભાગના પેમેન્ટ ફેલ થવા પાછળનું કારણ આ બીજું તાળું બરાબર બંધ ન હોવું એ જ હોય છે.
બરાબર.
તો આપણે પાત્રતા જોઈ, અરજી કરી અને ત્રણ તાળા પણ સમજી લીધા. હવે ચોથો તબક્કો. આ બધું કર્યા પછી રમેશભાઈ જેવા ખેડૂતને કેવી રીતે ખબર પડે કે એમની અરજીનું શું થયું અથવા હપ્તો ક્યારે આવશે? શું કોઈ ડિજિટલ પાસબુક જેવું છે?
હા, બિલકુલ. P M Kisan dot G O V dot in portal પર ફાર્મર્સ કોર્નર વિભાગમાં નો your status નામનું વિકલ્પ છે.
નો your status.
જી. ત્યાં પોતાનો રજિસ્ટ્રેશન નંબર નાખીને બધી જ વિગતો જોઈ શકાય છે. તમારી અરજી મંજૂર થઈ છે, પેન્ડિંગ છે કે કોઈ કારણસર નકારાઈ છે, તે બધું જ ત્યાં દેખાય છે.
અને હપ્તાની વિગત પણ મળે?
હા, છેલ્લા હપ્તાની ચૂકવણીની વિગતો, જેમ કે કઈ તારીખે અને કયા બેંક ખાતામાં જમા થયો, તે પણ જોઈ શકાય છે.
ચાલો, થોડું વધુ ઊંડાણમાં જઈએ અને સમસ્યાઓને ઉકેલીએ. માર્ગદર્શિકામાં કેટલીક સામાન્ય સમસ્યાઓનો ઉલ્લેખ છે, જેમ કે સ્ટેટસમાં પેમેન્ટ ફેલ્ડ લખેલું આવે. આનો સીધો અર્થ શું થાય?
પેમેન્ટ ફેલ્ડ.
હા, આ મને એક કિસ્સો યાદ અપાવે છે, જ્યાં એક ખેડૂતનું પેમેન્ટ એટલા માટે જ ફેલ થયું હતું કારણ કે એમણે વર્ષો પહેલા ખોલાવેલું બેંક ખાતું નિષ્ક્રિય થઈ ગયું હતું.
જ. તમે બિલકુલ સાચા મુદ્દા પર આવ્યા. પેમેન્ટ ફેલ્ડ થવાના મુખ્ય કારણોમાં ખોટી બેંક વિગતો, નિષ્ક્રિય બેંક ખાતું અથવા આપણે જે બીજા તાળાની વાત કરી.
હા, આધાર સીડિંગ.
હા, એટલે કે બેંક ખાતાનું આધાર સાથે સીડિંગ, એનપીસીઆઈ મેપિંગ ન હોવું. આનો ઉકેલ એ છે કે બેંકમાં જઈને આ વિગતો સુધારવી અને ખાતરી કરવી કે ખાતું એક્ટિવ અને એનપીસીઆઈ સાથે લિંક થયેલું છે.
અને જો સ્ટેટસ પેન્ડિંગ બતાવતું હોય તો? એનો અર્થ શું, કે અરજી અટકી ગઈ છે?
પેન્ડિંગ સ્ટેટસનો સામાન્ય રીતે અર્થ એ થાય છે કે રાજ્ય સરકાર દ્વારા તમારી અરજી અથવા જમીનના રેકોર્ડની ચકાસણી ચાલી રહી છે.
એટલે થોડી રાહ જોવાની.
હા, ઘણીવાર ઈ કેવાયસી બાકી હોય અથવા જમીનના દસ્તાવેજો પોર્ટલ પર યોગ્ય રીતે અપડેટ ન થયા હોય તો પણ સ્ટેટસ પેન્ડિંગ રહી શકે છે. આ માટે ખાતરી કરવી કે આપણા ત્રણેય ડિજિટલ તાળા બરાબર બંધ છે.
અને એક ત્રીજી સામાન્ય સમસ્યા, લાભાર્થીની યાદીમાં મારું નામ નથી. આવું કેમ બને?
આના બે મુખ્ય કારણો હોઈ શકે છે. એક, કદાચ પાત્રતાના માપદંડોમાં કોઈ ફેરફાર થયો હોય અને હવે તમે પાત્ર ન રહ્યા હો.
ઓકે.
બીજું, અરજીમાં કોઈ મોટી ભૂલ હોય. આ માટે પહેલા પોતાની પાત્રતા ફરીથી તપાસવી અને જો બધું બરાબર હોય તો જિલ્લા સ્તરની ફરિયાદ નિવારણ સમિતિનો સંપર્ક કરી શકાય.
અથવા સ્થાનિક કેન્દ્રોની મદદ લઈ શકાય.
બરાબર, જેમ સ્ત્રોતમાં જણાવ્યું છે, ઉનાના હરિકૃષ્ણ ઓનલાઈન જેવા સ્થાનિક કેન્દ્રો આ પ્રકારની સમસ્યાઓના નિરાકરણમાં પણ મદદ કરી શકે છે.
આખી સિસ્ટમ વધુને વધુ ડિજિટલ થઈ રહી હોય એવું લાગે છે. અને આ માર્ગદર્શિકામાં ભવિષ્ય માટે પણ એક ખૂબ જ મહત્વની જાણકારી છે. બે હજાર છવ્વીસથી એક મોટો નિયમ આવી રહ્યો છે, ફાર્મર આઈડી. આ શું છે?
આ એક ખૂબ જ મહત્વનો ફેરફાર છે. સરકાર એક રાષ્ટ્રીય ફાર્મર રજિસ્ટ્રી બનાવી રહી છે, જેમાં દેશના દરેક ખેડૂતને એક યુનિક ફાર્મર આઈડી આપવામાં આવશે.
એટલે આધાર નંબર જેવો જ ખેડૂત માટે એક અલગ નંબર.
હા, આ એક રીતે ખેડૂતનો ડિજિટલ ઓળખ નંબર હશે.
તો આ માત્ર એક ઓળખપત્ર નથી, પણ ભવિષ્યમાં ખેડૂતની આખી ડિજિટલ પ્રોફાઇલ બનશે, ખરો ને? જેના આધારે એમને લોન, વીમો કે પછી પાક વિશેની સલાહ જેવી બીજી સેવાઓ પણ મળી શકે.
એકદમ સાચું. આ એક સંકલિત કૃષિ ઇકોસિસ્ટમ બનાવવાની દિશામાં એક મોટું પગલું છે.
તો આ ફરજિયાત બનશે?
એવું અનુમાન છે કે બે હજાર છવ્વીસ પછી જે ખેડૂતો પાસે આ આઈડી અને પૂર્ણ થયેલ ઈ કેવાયસી નહીં હોય, એમને પીએમ કિસાન સહિત અન્ય સરકારી યોજનાઓનો લાભ મેળવવામાં મુશ્કેલી પડી શકે છે.
ઓહ.
આનાથી આખી સિસ્ટમ વધુ પારદર્શક અને કાર્યક્ષમ બનશે.
આનાથી તો ઉનામાં આવેલા હરિકૃષ્ણ ઓનલાઈન જેવા કેન્દ્રોની ભૂમિકા વધુ મહત્વની બની જાય છે, નહીં?
ચોક્કસ.
કારણ કે તેઓ માત્ર અરજી કરવામાં જ નહીં, પણ આ નવા ડિજિટલ બદલાવો માટે ખેડૂતોને તૈયાર કરવામાં પણ મદદ કરશે.
ચોક્કસ. સ્ત્રોત મુજબ આ કેન્દ્રો માત્ર પીએમ કિસાન માટે જ નથી. ત્યાં PAN card, Aadhaar card update, વીજળી બિલની ચૂકવણી, પાસપોર્ટ અરજી, ઈ શ્રમ કાર્ડ નોંધણી, વાહન વીમો.
એટલે કે બધી જ ડિજિટલ સેવાઓ એક જ જગ્યાએ.
હા, અન્ય સરકારી યોજનાઓના ફોર્મ ભરવા જેવી તમામ ડિજિટલ સેવાઓ એક જ જગ્યાએ ઉપલબ્ધ છે. તે ખરા અર્થમાં ગ્રામીણ નાગરિકો માટે વન સ્ટોપ ડિજિટલ સોલ્યુશન બની રહ્યા છે.
તો આ સમગ્ર ચર્ચાનો સાર એ છે કે આપણે રમેશભાઈની સમસ્યાને ઉકેલવા નીકળ્યા હતા અને આપણને સમજાયું કે પીએમ કિસાન જેવી યોજનાનો લાભ લેવો એ માત્ર એક ફોર્મ ભરવા પૂરતું નથી.
ના, બિલકુલ નહીં.
તે એક સતત ચાલતી ડિજિટલ પ્રક્રિયા છે, જેમાં પાત્રતાથી લઈને ત્રણ ડિજિટલ તાળા, ઈ કેવાયસી, આધાર સીડિંગ અને જમીનની ચકાસણી સુધીના દરેક પગલાં પર ધ્યાન આપવું જરૂરી છે.
મુખ્ય વાત એ છે કે આ સિસ્ટમ હાઈ ટેકનોલોજી અને હાઈ ટચ સપોર્ટનું એક ઉત્તમ મિશ્રણ છે.
હાઈટેક અને હાઈ ટચ.
હા, એક તરફ ડીબીટી જેવી ટેકનોલોજી છે જે પારદર્શિતા લાવે છે, તો બીજી તરફ સ્થાનિક વિશ્વાસપાત્ર સહાયની જરૂરિયાતને પણ સ્વીકારવામાં આવી છે. ઉનામાં હરિકૃષ્ણ ઓનલાઈન જેવી સેવાઓ આ જટિલ ડિજિટલ પ્રક્રિયાઓ અને જમીન પરના ખેડૂતો વચ્ચેના અંતરને દૂર કરવાનું કામ કરે છે.
અને સ્ત્રોતમાં તેમના સંપર્ક નંબર પણ આપેલા છે.
જી, જે શ્રોતાઓ ઉના વિસ્તારમાં છે તેમના માટે માર્ગદર્શિકામાં આ કેન્દ્રના સંપર્ક નંબરો nine seven three seven nine six zero two nine one અને six three five three five one six two six two પણ આપવામાં આવ્યા છે.
જેમ જેમ આપણે ફાર્મર આઈડી અને અન્ય સરકારી લાભો માટે વધુ સંકલિત ડિજિટલ સિસ્ટમ તરફ આગળ વધી રહ્યા છીએ, ત્યારે એક વિચાર આવે છે.
શું?
ભવિષ્યમાં આ સ્થાનિક ડિજિટલ સેવા કેન્દ્રોની ભૂમિકા કેવી રીતે વિકસિત થશે?
શું તેઓ ડિજિટલ યુગ માટે ગામની નવી પોસ્ટ ઓફિસ કે બેંક શાખા બની જશે, જે ફક્ત અરજીઓ જ નહીં પરંતુ ગ્રામીણ નાગરિકના સમગ્ર ડિજિટલ જીવનનું સંચાલન કરશે?
હમ આ એક વિચારવા જેવો પ્રશ્ન છે.